નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુવા સારથી કેરિયર એકેડેમીના આજના આ મહત્વપૂર્ણ વિડીયોમાં. આજના વિડીયોની અંદર આપણે ગુજરાતના મેપને સમજવાનું છે, તેને દોરતા શીખવાનું છે. ઘણા ખરા એવા વિદ્યાર્થી મિત્રો છે કે જેમને ગુજરાતનું મેપ દોરતા નથી ફાવતું, પરીક્ષાની અંદર મેપ પૂછાતું પણ નથી કે આ મેપ દોરો. પણ અહીંયા શું છે કે આપણે મેપ દોરતા શીખીએ તો આપણને અંદાજો આવે કે કયા જિલ્લાને કયા જિલ્લાની સરહદ સ્પર્શ કરે છે, કયા જિલ્લાને કયા જિલ્લાની સરહદ સ્પર્શ કરે છે, આપણને મગજની અંદર ફિટ થાય. પરીક્ષાઓની અંદર પ્રશ્નો પણ પૂછાય છે કે અમદાવાદ જિલ્લાને કયા જિલ્લાની સરહદ સ્પર્શ થાય છે. અહીંયા આ રીતે મેં આ ડાયોગ્રામ બનાવ્યો છે. સમજો કે અમદાવાદ છે તો એને કયા જિલ્લાઓની સરહદ સ્પર્શ થશે. આ પરીક્ષાઓની અંદર પ્રશ્ન પૂછાયેલા છે. કદાચ એક ઓપ્શન હોઈ શકે અને કદાચ ચાર ઓપ્શન પણ આપ્યા હોય કે સમજો કે વડોદરા જિલ્લાને કયા જિલ્લાની સરહદ સ્પર્શ થાય છે, તો આપેલું હોય ભરૂચ, વલસાડ, નવસારી, દાહોદ. આ રીતે બીજા પણ ચાર ક્રમ આપેલા હોય તો એની અંદરથી આપણને ખબર પડવી જોઈએ કે વડોદરાને કયા ત્રણ જિલ્લાઓની સરહદ સ્પર્શ થાય છે. અને મારું ટાઇટલ છે કે કયા જિલ્લાને કયા જિલ્લાની સરહદ સ્પર્શ કરે છે. આ વિડીયો જોયા પછી સાતમા ધોરણની અંદર જે વિદ્યાર્થી ભણતા હશે એ પણ પોતાના સ્કૂલની અંદર આ એકવાર સમજ્યા પછી તે પણ જિલ્લાઓને બીજા વિદ્યાર્થીઓને સમજાવતા આજના વિડીયોને જોઈને પણ થઈ જશે. તો સંપૂર્ણ બોર્ડ ઉપર નજર રાખજો, જે જગ્યા ઉપર ટ્રીક છે એ ટ્રીકને યાદ કરી અને આપણે ગુજરાતનું સેમ ટુ સેમ આવું મેપ નહીં પણ એક મેપ એવું દોરતા તમને શીખવાડીશ કે તમે જિંદગી ભર નહીં ભૂલી શકો. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. અને અહીંયા પહેલામાં પહેલું આપણી પાસે આ બ્લેન્ક બોર્ડ છે, તેની અંદર જો તમે પેન લઈને બેઠા હોય, નોટબુક લઈ, તો મારી સાથે સાથે તમે દોરો. તો અહીંયા પહેલામાં પહેલા આપણે ત્રણ પગથિયા દોરવાના છે. શું દોરવાનું છે? તો પહેલામાં પહેલા આપણે એક સરસ મજાના તમે ત્રણ પગથિયા દોરી દો. આ રીતે સરસ મજાના તમે એક ત્રણ પગથિયા દોરી દો. ત્રણ પગથિયા દોરી, સરસ મજાના ત્રણ પગથિયા પહેલા તમે આ રીતે ત્રણ પગથિયા દોરી દો. ત્રણ પગથિયા દોર્યા. હવે ત્રણ સીડી દોરવી પડે. પગથિયા તો દોરી દીધા, પણ આપણે ઉપર ચડવા માટે સીડી પણ દોરવી પડશે ને, તો આપણે આ ત્રણ સીડી દોરી દીધી અને નીચે એક નાનું પગથિયું મૂકી દો. ત્રણ પગથિયા દોર્યા, ત્રણ સીડી મૂકીને એક નાનું પગથિયું મૂક્યું. આપણી એક ટ્રીક છે, આ ટ્રીકને તમે લખી લો, બરોબર? આ ટ્રીકને તમે લખી દો કે વનમાં શુભ કાર્ય. અહીંયા લખું છું વિદ્યાર્થી મિત્રો કે વનમાં શુભ કાર્ય, વનમાં શુભ કાર્ય. આ ટ્રીક જે છે આપણી એને લખી દો. હવે વનમાં શુભ કાર્ય તો અહીંયાથી સ્ટાર્ટ કરો. વ, ન, સુ અને આ ભ. વ ઉપરથી આપણે લખીશું અહીંયા વલસાડ, બરોબર? વ ઉપરથી આપણે લખીશું અહીંયા વલસાડ. ન ઉપરથી અહીંયા આપણે લખીશું કે ભાઈ નવસારી.
સો ઉપરથી અહીંયા આપણે લખીશું સુરત, સો ઉપરથી લખીશું સુરત અને ભ ઉપરથી આપણે લખીશું ભરૂચ. અહીંયા ભ ઉપરથી લખીશું ભરૂચ. હવે ખૂણામાં શું છે? તો ખૂણામાં આપણું ડાંગ છે, બરોબર? ખૂણામાં શું છે? તો ખૂણામાં આપણું ડાંગ છે. અને સુરતની અંદરથી કઈ નદી પસાર થાય છે? તો તાપી નદી વહે છે. કઈ નદી વહે છે? તો તાપી નદી વહે છે, તો લખીશું તાપી જિલ્લો. અને ભરૂચની અંદરથી કઈ નદી વહે છે? તો નર્મદા નદી વહે છે, તો લખીશું આપણે નર્મદા. 7 જિલ્લા ક્લિયર થઈ ગયા આપણા. આપણે 3 ખાના પાડ્યા, 3 ખાના પાડ્યા પછી 3 સીડી મૂકી, એક નાનું પગથિયું મૂક્યું, વનમાં શુભ કાર્ય ટ્રીક લખી, વન શુભ લખ્યું, વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, ખૂણામાં ડાંગ, તાપી અને નર્મદા. ક્લિયર છે આટલે સુધી? હવે હું જે ટ્રીક લખી છે એ ટ્રીકને હું અહીંયાથી કાઢી નાખીશ, કેમ કે આપણે ટ્રીકને અહીંયાથી કાઢીશ કેમ કે આ જગ્યા ઉપર વિદ્યાર્થી મિત્રો આપણે નકશો દોરીશું, બરાબર? આ વન શુભ. ચલો આગળ આપણે શરૂઆત કરીએ. અને હવે તમારે અહીંયાથી એક લાઈન ઉઠાવવાની છે. આ રીતે તમે એક લાઈન ઉઠાવો અને આ જગ્યા ઉપર એક લાઈન લાવો આટલે સુધી. ક્લિયર? આટલેથી તમે બીજું એક બોક્સ બનાવો. આ રીતે બોક્સ બનાવી અને આ જગ્યા ઉપર તમે ટચ કરી દો. આટલે સુધી સમજાઈ ગયું? હવે શું કરીશું? આના 6 ખાના પાડીશું આપણે. આ 1, આ 2, આ 3, આ 4, આ 5 અને આ 6. કેટલા ખાના પાડ્યા? 6 ખાના. 1, 2, 3, 4, 5 અને 6 ખાના. આ 6 ખાના પાડ્યા પછી આપણે ટ્રીક લખવાની છે કે બસમાં બેસી અમારા દાદા, બસમાં બેસી અમારા દાદા છોટા ઉદેપુર ગયા, છોટા ઉદેપુર ગયા. બસમાં બેસી અમારા દાદા છોટા ઉદેપુર ગયા. અહીંયા નીચે વન શુભ કાર્ય આટલું જ યાદ રાખવાનું છે, બીજા જિલ્લાઓ યાદ રહી જાય. અને અહીંયા બસમાં બેસી અમારા દાદા છોટા ઉદેપુર ગયા આટલું જ તમારે યાદ રાખવાનું છે, બાકી બધું યાદ રહી જ જતું હોય. હવે જુઓ, બ ઉપરથી આપણે લઈ લો અહીંયા બનાસકાંઠા. બ ઉપરથી અહીંયા લઈએ આપણે કે ભાઈ બનાસકાંઠા. સ ઉપરથી અહીંયા આપણે લખીએ કે ભાઈ સાબરકાંઠા. સ ઉપરથી લખીએ સાબરકાંઠા. આ શબ્દ સાયલેન્ટ છે. અમારા એટલે અરવલ્લી, અહીંયા અમારા અર, અહીંયા આવશે અરવલ્લી. ત્યાર પછી દાદા, બરોબર, અમારા દાદા, તો મ ઉપરથી અહીંયા આપણે લખીશું મહીસાગર, બરોબર, મ ઉપરથી લખીશું મહીસાગર. દાદા, દાદા ઉપરથી અહીંયા લખીશું આપણે દાહોદ. અને અહીંયા છોટાઉદેપુર ગયા ઉપરથી છોટા ઉદેપુર, બરોબર, છોટા ઉદેપુર. ક્લિયર છે આટલું? કે આપણે એક આ બોક્સ બનાવ્યું, 6 ખાના પાડ્યા, 6 ખાનાની અંદર બસમાં બેસી અમારા દાદા છોટા ઉદેપુર ગયા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને છોટા ઉદેપુર. ક્લિયર છે આટલી માહિતી? હવે આ જે ટ્રીક છે તેને હું અહીંયાથી ચેકી નાખીશ, કેમ કે આપણે બીજા જિલ્લા અહીંયા દોરવાના છે, બરોબર. આટલી માહિતી ક્લિયર છે? હવે શું કરીશું? તો હવે આપણે બીજું એક બોક્સ અહીંયા આ રીતે ખેંચીશું. આ રીતે આ બોક્સ તમે ખેંચજો, પણ આ બોક્સને આ રીતે અહીંયા પૂરું કરી દેવાનું છે. આ રીતે બોક્સને ચોરસ નથી દોરવાનું, આ રીતે અહીંયાથી લઈ અને આ બોક્સને અહીંયા પૂરું કરી દેવાનું છે. ત્યાર પછી આના આપણે શું કરીશું? તો આના આપણે 5 ખાના પાડીશું. કેટલા? 5 ખાના પાડીશું. 1, આ 2, આ 3, આ 4 અને 5. બરાબર? 1, 2, 3, 4 અને 5 ખાના પાડવાના. 5 ખાના પાડ્યા પછી હવે અહીંયા શું આવશે? બનાસકાંઠા છે તો અહીંયા આવશે પાટણ, અહીંયા આવશે પાટણ. અહીંયા સાબરકાંઠા છે તો અહીંયા આવશે મહેસાણા. અહીંયા શું આવશે? તો મહેસાણા. હવે આ 3 જિલ્લાને યાદ કરવા છે તો ગાંધી ખેડે પંચમહાલ, ગાંધી ખેડે પંચમહાલ, ખેડે પંચમહાલ, ગાંધી ખેડે પંચમહાલ. આ આપણી ટ્રીક છે. ગાંધી ઉપરથી અહીંયા આપણે લખીશું કે ભાઈ ગાંધીનગર, બરાબર? ગાંધીનગર. ખેડે ઉપરથી અહીંયા આવશે આપણું ખેડા અને પંચમહાલ ઉપરથી અહીંયા આપણે લખીશું કે ભાઈ પંચમહાલ, બરાબર? અહીંયા પંચમહાલ ઉપરથી આપણે લખીશું પંચમહાલ. ક્લિયર છે? પંચમહાલ. હવે આ જે ટ્રીક છે ગાંધી ખેડે પંચમહાલ, આ ટ્રીકને હું અહીંયાથી હટાવી દઈશ, બરાબર? આ ટ્રીકને અહીંયાથી હું હટાવી દઈશ. આ ટ્રીક તમે લખી લીધી હશે. હવે આપણે શું કરીશું? તો હવે તમે અહીંયા આ ખૂણો જે છે, આ ખૂણા ઉપર આ રીતે તમારે એક બોક્સ આ રીતે બનાવવાનું છે. અને આ જગ્યા ઉપર શું છે? તો આ જગ્યા ઉપર છે આપણું કચ્છ. આ જગ્યા ઉપર શું છે? ખૂણામાં આ જગ્યા ઉપર છે આપણું કચ્છ. હવે કચ્છથી એક લાઈન તમારે આ રીતે ખેંચી, કચ્છથી એક લાઈન આ રીતે ખેંચી અને આ લાઈનને તમારે પૂરી કરવાની છે આ ખૂણા ઉપર. આ લાઈનને પૂરી કરવાની છે આ ખૂણા ઉપર. ક્લિયર? હવે અહીંયા શું છે? આ જગ્યા ઉપર છે આપણું રાજકોટ, બરોબર? આ જગ્યા ઉપર છે આપણું રાજકોટ. હવે ત્રણ બોક્સ બનાવો, આ એક, આ બે અને અહીંયા આ ત્રણ. આ રીતે ત્રણ અર્ધવર્તુળ તમે બોક્સ બનાવી દો. અને અહીંયા શું છે? તો દેવભૂમિ દ્વારિકા છે. અહીંયા છે દેવભૂમિ, લખું છું ફક્ત. અહીંયા છે દેવભૂમિ દ્વારિકા. અહીંયા છે ગીર સોમનાથ. અહીંયા શું છે? તો ગીર સોમનાથ છે. અહીંયા છે ગીર સોમનાથ, બરાબર? હવે આ જગ્યા ઉપર છે કૃષ્ણ કનૈયાનું મંદિર છે. આ જગ્યા ઉપર આપણા કૃષ્ણ કાનુડાનું મંદિર છે ને આ જગ્યા ઉપર મહાદેવનું મંદિર છે, બરોબર? આ જગ્યા ઉપર મહાદેવનું મંદિર છે. આપણા મનની અંદર સારામાં સારો ભાવ છે. આપણા મનની અંદર જો સારામાં સારો ભાવ છે તો અહીંયા ભાવનગરની અંદર, અહીંયા આવશે ભાવનગરની અંદર રાજપરાની અંદર મારી ખોડિયારના દર્શન થશે, બરોબર? અહીંયા આવશે ભાવનગર. ક્લિયર? હવે અહીંયા રાજકોટથી, સોરી, અહીંયા ઉપરથી એક લાઈન આ રીતે ખેંચો, એક લાઈન તમે આ રીતે ખેંચો, ત્યાર પછી એક લાઈન અહીંયા આ રીતે ખેંચો, એક લાઈન અહીંયા આ રીતે ખેંચો અને એક લાઈન અહીંયા તમે આ રીતે ખેંચી દો. ક્લિયર છે?
અને એક લાઈન અહીંયા આ રીતે ખેંચો. જુઓ, 1, 2, 3, 4 અને 5 બોક્સ આપણા બનવા જોઈએ, બરાબર? હવે આ જિલ્લાઓને યાદ કરવા માટે એક ટ્રીક છે, તેનું નામ છે મોજા પોરના જૂના છે. ભાઈ મોજા તો છે મારી પાસે પગના, બરાબર? મોજા મારી પાસે છે પણ જૂના છે, બરાબર? નવા નથી ભાઈ, મોજા પોરના જૂના છે. મો ઉપરથી આપણે અહીંયા લખી દઈશું ભાઈ મોરબી આવશે અહીંયા. અહીંયા કયો જિલ્લો આવશે? મોરબી. જા ઉપરથી અહીંયા લખીશું કે ભાઈ જામનગર. પોર, પોર એટલે કે પોરબંદર, અહીંયા આવશે પોરબંદર. અને જૂના છે તો જૂના છે તો જૂનાગઢ. ક્લિયર? જોઈ લો અહીંયા સંપૂર્ણ આ ચાર જિલ્લા યાદ રહી ગયા, બરાબર? આ 1, 2, 3 અને આ ચાર જિલ્લા તમને યાદ રહી ગયા. મોજા પોરના જૂના છે, મોરબી, જામનગર, પોરબંદર અને જૂનાગઢ. હવે અહીંયાથી તમે એક લાઈન જ્યારે અહીંયા ખેંચશો આ રીતે, એક લાઈન અહીંયા ખેંચશો તો આ જગ્યા ઉપર છે આપણું અમરેલી, બરાબર? અને એક લાઈન તમે આ જગ્યાએથી બીજી ખેંચશો આ જગ્યા ઉપર તો અહીંયા છે આપણું બોટાદ. અહીંયા શું છે? તો અહીંયા છે આપણું બોટાદ. હવે જે ટ્રીક શબ્દ લખ્યો છે આ ટ્રીક શબ્દને હું અહીંયાથી હટાવી દઈશ, આ ટ્રીક શબ્દને અહીંયાથી હટાવી દઈશ, બરાબર? હવે જુઓ આ આકાર કેવો લાગે છે તમને? આ આકાર કેવો લાગે છે? તો સસલા જેવો આકાર લાગે છે. સસલા જેવા આકાર ઉપરથી અહીંયા લખીશું આપણે સુરેન્દ્રનગર, બરોબર? સસલા જેવો જે આકાર છે તે સસલા જેવા આકાર ઉપરથી આપણે અહીંયા લખીશું ભાઈ સુરેન્દ્રનગર આવશે અહીંયા, બરોબર? સુરેન્દ્રનગર. ક્લિયર છે આટલે સુધી? હવે ખેડા છે તો ખેડાથી એક લાઈન તમે અહીંયા આ રીતે ખેંચો, ખેડાથી એક લાઈન, તો અહીંયા શું છે? આ જગ્યા ઉપર છે વડોદરા, આ જગ્યા ઉપર છે આપણું વડોદરા. અને ખેડાથી બીજી એક લાઈન તમે આ રીતે ખેંચો તો અહીંયા છે આપણું આણંદ. અહીંયા શું છે? તો અહીંયા છે આપણું આણંદ. અને અહીંયા વચ્ચે શું છે? તો વચ્ચે છે આપણું અમદાવાદ. વચ્ચે શું છે? તો વચ્ચે છે આપણું અમદાવાદ. તો જે જિલ્લાનું મેપ જે છે એકદમ સહેલાઈપૂર્ણ રીતે આ રીતે તમે નોટની અંદર 2 મિનિટમાં દોરતા શીખી શકો છો. ઓરિજિનલ મેપ જે હોય તે દોરતા ના આવડતું હોય એનું આપણે પરીક્ષાની અંદર કોઈ દિવસ પૂછાયું પણ નથી કે ભાઈ જિલ્લાનું મેપ તમે દોરો, એવું કોઈ પેપરની અંદર પૂછાયું નથી. આપણે ખાલી સમજવાની છે આ બોર્ડરો, બરાબર? પરીક્ષાઓની અંદર જે આ જે બોર્ડર લાઈન પૂછાય છે પરીક્ષાની અંદર કે અમદાવાદ જિલ્લાને કયા જિલ્લાની સરહદ સ્પર્શ થાય છે, ઓપ્શન આપ્યા હોય તો આપણને આ જે મેપ જે છે તેના માધ્યમથી આપણને યાદ રહેવું જોઈએ ભાઈ જામનગરને કયા જિલ્લાઓની સરહદ સ્પર્શ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ મેપના માધ્યમથી મેં તમને શીખવાડ્યું કે આ રીતે તમે સહેલાઈપૂર્ણ મેપ દોરી અને જિલ્લાઓની જે સરહદો છે તેને સમજી શકો છો. જો વિડીયોની માહિતી ગમી છે તો વિડીયોને લાઇક અને કોમેન્ટ જરૂરથી કરજો. અને લાસ્ટમાં એકદમ ફૂલ સ્પીડની અંદર આપણે સમજી લઈએ કે પહેલામાં પહેલું જુઓ કે 3 પગથિયા પાડ્યા, 3 પગથિયા કરી અને 3 આપણે સીડી મૂકી, અહીંયા એક નીચે નાનું પગથિયું મૂક્યું. આપણે ટ્રીક લખી કે વનમાં શુભ કાર્ય, વલસાડ, નવસારી, સુરત અને ભરૂચ. ખૂણામાં છે ડાંગ, સુરતની અંદરથી વહે છે તાપી નદી, ભરૂચની અંદરથી વહે છે નર્મદા નદી. ત્યાર પછી આપણે અહીંયા છ ખાના પાડ્યા. છ ખાના પાડ્યા એટલે આપણે ટ્રીક યાદ રાખી કે બસમાં બેસી અમારા દાદા છોટાઉદેપુર ગયા, તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુર. ત્યાર પછી આપણે અહીંયા ખૂણામાં આ રીતે કચ્છ દોર્યું. ત્યાર પછી અહીંયા આ રીતે આ ડાયોગ્રામ દોર્યો કે ભાઈ અહીંયા અર્ધવર્તુળ ત્રણ દોર્યા, દેવભૂમિ દ્વારિકા, ગીર સોમનાથ અને ભાવનગર. કૃષ્ણ કનૈયા છે, અહીંયા મહાદેવ છે. આ બંનેનો આપણા મનની અંદર સારામાં સારો ભાવ છે, તો અહીંયા ભાવનગરની અંદર ખોડિયારના દર્શન થશે રાજપરાની અંદર, બરોબર? તો જુઓ, અહીંયા મોજા પોરના જૂના છે, આપણે ટ્રીક લખી તો મો ઉપરથી મોરબી, જા ઉપરથી જામનગર, પો ઉપરથી પોરબંદર ને જુ ઉપરથી જુનાગઢ. ક્લિયર? અહીંયા ખેડાથી એક લાઈન ખેંચી, અહીંયા વડોદરા, ખેડાથી બીજી લાઈન ખેંચી આણંદ અને વચ્ચે છે આપણું અમદાવાદ. તો એકદમ સહેલાઈપૂર્ણ તમે ગુજરાતના જિલ્લાના મેપને સમજી શકો છો. વિડીયોની માહિતી ગમી હોય તો લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you very much.